આજરોજ SIR અંતર્ગત ભરૂચ શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી સલીમભાઈ અમદાવાદી, કોંગ્રેસ બીએલએ 1ની દિનેશ ખુમાણ અને કોંગ્રેસ કાર્યકર્તા શ્રી સુબેર પટેલ દ્વારા ભરૂચ શહેરના વિવિધ બૂથો પર મુલાકાત લઈ મતદાતાઓને મદદરૂપ થવાના પ્રયત્નો કરાયા હતા. ભરૂચ શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી સલીમભાઈ અમદાવાદી, કોંગ્રેસ બીએલએ 1 શ્રી દિનેશ ખુમાણ અને ઝુબેર પટેલ દ્વારા ભરૂચ શહેરના વિવિધ બૂથો પર મુલાકાત લઈ મતદાતાઓને મદદરૂપ થવાના પ્રયત્નો કરાયા. મતદાતાઓના ફોર્મ મોટા ભાગના વેચાઈ ગયા છે અને તેમાં ફોર્મ ભરાઈ ગયા છે. જે લોકોના નામો મળતા નથી અને અથવા બાકી છે એવા વિસ્તારોમાં સઘન ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે. ભરૂચ શહેર કોંગ્રેસ પ્રમુખ શ્રી સલીમભાઈ અમદાવાદીએ લોક અપીલ કરી હતી. પોતાના બૂથ સેન્ટરમાં ફોર્મ ભરવા માટે કોંગ્રેસના બીએલએ મદદરૂપ થઈ રહ્યા છે અને જે નાગરિકોને પોતાના બૂથ કે સેન્ટર મળતા નથી એવા મતદારો શહેર પ્રમુખ શ્રી અને વોર્ડ પ્રમુખ અને બીએલએનો સંપર્ક કરી પોતાનું ફોર્મ ભરે. બીએલઓની કામગીરી ખૂબ સારી છે અને મતદારોને તેઓ પણ જરૂરી માહિતી પૂરી પાડી રહ્યા છે. 4 ડિસેમ્બર અંતિમ દિવસ હોય, નાગરિકો ફોર્મ ભર્યા નથી તેઓએ મતાધિકાર માટે અવશ્ય બીએલઓનો સંપર્ક કરી લોકશાહીને બચાવવા જરૂરથી પ્રયત્ન હાથ ધરે.
એસઆરઆઈની જે પ્રક્રિયા ચાલી રહેલી છે તેમાં ભરૂચ શહેરમાં આજે રવિવારના દિવસે બૂથ બીએલઓ તરીકે જે લોકો બેસેલા છે તે બાબતે અમારા બીએલઓ 1 ભરૂચ વિધાનસભાના દિનેશભાઈ, જુબેરભાઈ આ બૂથના બીએલઓ સાથે રહીને આ બૂથની વિઝિટની મુલાકાત કરી છે. તે સિવાય બીજા અન્ય બૂથો પણ મુલાકાત કરી છે. લોકોનો સારો એવો પ્રતિસાદ છે ને સારું ફોર્મનું એન્વાયરમેન્ટ ચાલી રહેલું છે. ભરૂચની પ્રજાને અમારા વતી અપીલ છે કે ભાઈ, આ એસઆઈની પ્રક્રિયામાં તમામ ભાગ લઈ પોતાનો મત ના નીકળી જાય, પોતાનો અધિકાર ના જતો રહે એ બાબતે કાળજી લઈને ફોર્મ ભરે. તંત્રને પણ અમારી રિક્વેસ્ટ છે કે ભાઈ, બીએલઓ પર વધારે પડતું પ્રેશર ના કરે. હજુ 10 દિવસ બાકી છે. 50% જેવું એન્વાયરમેન્ટ બતાવે છે ભરૂચ વિધાનસભાનું. બીજા 10 દિવસમાં એ કામ પૂર્ણ થાય, શાંતિ રીતે થાય અને છેલ્લામાં છેલ્લો મતદાર ફોર્મ ભરવામાં ના રહી જાય એની તકેદારી તંત્ર અને આપણે તમામ રાખીએ એવી ભરૂચની પ્રજાને અપીલ કરું છું. ફરીથી એસઆઈની પ્રક્રિયામાં આપણે તમામ સાથ અને સહકાર આપીએ એવી અમારી ભરૂચ શહેર કોંગ્રેસ વતી આપને અપીલ છે.